આ modasa માર્કેટયાર્ડનું એક દ્રશ્ય છે. modasa market yard ખેડૂતો માટેની સહકારી સંસ્થા છે. દિવસના સેંકડો માણસો, સેંકડો ખેડૂતો અહીં આવે છે, પોતાની જણસ વેચે છે અને કરિયાણું, પોતાની જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ લઈ લેવા આવે છે. અહીંયા સ્ત્રીઓ પણ આવે છે, પુરુષો પણ આવે છે, બાળકો પણ આવે છે. પણ માર્કેટયાર્ડના સત્તાધીશોએ અહીંયા આવેલી મૂતરડી આગળ દુકાનો બનાવીને વેચી છે. અને એક નાનકડી મૂતરડી જુઓ, તમે જોશો કે એક નાનકડી મૂતરડી દરવાજા સિવાયની બનાવી છે. અને આ દરવાજા સિવાયની મૂતરડીમાં બે માણસો સમાય, જે સેંકડો માણસો આવતા હોય ત્યાં બે માણસો સમાય તેવી મૂતરડી બનાવી છે. બહાર ગટર કોઈ વ્યવસ્થા નથી, બહાર મૂતરી મૂતર એનું પેશાબનું પાણી આવે છે, ગંદકીના ધગ ખડકાયા છે. મોદી સાહેબના સ્વચ્છતા અભિયાનના ધજાગરા ઉડાડતા માર્કેટયાર્ડના સત્તાધીશો અહીંયા રોડ પણ ખાઈ ગયા છે. તમને હમણાં થોડી વારમાં બતાવીએ છીએ કે રોડના રોડના કેવા દ્રશ્યો છે એ પણ બતાવીએ છીએ. પણ આ રિક્ષા પડી ત્યાં મૂતરડી, મોટી મૂતરડી હતી કે જ્યાં આગળ જ્યાં આગળ દસ માણસો ઊભા રહીને પેશાબ કરી શકે એ પ્રકારની વ્યવસ્થા હતી, લેડીઝ મૂતરડી પણ હતી. પણ આ માર્કેટયાર્ડના સત્તાધીશોએ મૂતરડીની જગ્યાએ દુકાનો બનાવીને વેચી મારી છે. કોઈ હરાજી કરી નથી. એ પ્રકારની અમે આગળના વિગતો તમને આપવાના છીએ અને ગેરકાયદેસર રીતે દુકાનો બનાવીને વેચી મારી છે.